નમસ્કાર મિત્રો, તમારી આ મનપસંદ ચેનલ મેં Gujarati Informationમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયો છે દરેક ગરીબ અને મધ્યમ વર્ગના પરિવાર માટે ખૂબ જ ઉપયોગી. જો તમારી પાસે ration card છે તો તમે અનાજ ઉપરાંત 7 નવા લાભ પણ મળવા પાત્ર છે અને ડબલ અનાજ તો ખરું જ. તો આપણે આ વિડીયો વિગતવાર માહિતી મેળવીશું, તો વિડીયો અંત સુધી જોવા વિનંતી, જેથી એક પણ માહિતી ચૂકી ન જશો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનો બેલ આઇકન દબાવી દો. તો વિડીયોની શરૂઆત કરીએ. ડબલ અનાજ યોજના શું છે? મોદી સરકારે નવા વર્ષે 2025 માટે રાશનકાર્ડ ધારકોને વધુ અનાજ આપવાનો નિર્ણય લીધો છે. હવે તમારું ration card માત્ર 5 કિલો નહીં, પરંતુ 10 કિલો અનાજ, ઘઉં, ચોખા દર મહિને મળશે. આ નિર્ણય NFSA, National Food Security Act અને PMGKAY બંનેનો સમાવેશ થાય છે. નવા 7 લાભો. 1. મફત રેશન 2025 આખું વર્ષ. સરકારે જાહેરાત કરી છે કે 2025 આખું વર્ષ સુધી PMGKAY અંતર્ગત મફત અનાજ મળશે. બીજું, પોષણ સામગ્રી સાથે રેશન. કેટલાક રાજ્યોમાં ઘઉં, ચોખા ઉપરાંત નમક, ચણા, તેલ પણ આપવામાં આવે છે. ગેસ સબસિડી અને ફ્રી રિફિલ. ઉજ્જવલા યોજનાના લાભાર્થીને મહિલાઓને દર મહિને ફ્રી ગેસ રિફિલ આપવામાં આવે છે. ચોથું, આરોગ્ય માટે આયુષ્યમાન કાર્ડ. ration card ધરાવતા પાત્ર માટે 5 લાખ સુધીનું મફત સારવાર કાર્ડ આપવામાં આવે છે. પાંચમું, બાળકો માટે શૈક્ષણિક સહાય. વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ, નોટબુક, સ્કૂલ કીટ જેવી સહાય ઉપલબ્ધ. 6. મકાન સહાય, PMAY. ગ્રામ્ય ration card ધારકોને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ મકાન સહાય આપવામાં આવશે. સાતમું, One Nation One Ration Card. હવે તમે ભારતમાં ક્યાંયથી પણ ration card લઈ શકો છો. મજૂરી કરતા હોય, કામ કરતા હોય તો દરેક જગ્યાએથી રેશન મળશે. શરતો: તમારા કાર્ડ પર લાભ મેળવવા માટે eKYC કરેલું હોવું જોઈએ, આધાર નંબર લિંક હોવો જોઈએ, મોબાઈલ નંબર સરખો હોવો જોઈએ, પરિવારમાં કોઈ સરકારી નોકરી કે ટેક્સ ભરતા ન હોવા જોઈએ. ચેક કેવી રીતે કરશો? વેબસાઇટ nfsa.gov.in, રાજ્યની PDS portal, ત્યાં જઈ બેનિફિશરી લિસ્ટ, ફેમિલી ડિટેલ અને ration card ક્વોલિટી જોઈ શકો છો. જાતે જ જોઈ લો કે તમને આ લાભ મળશે કે નહીં. તો મિત્રો, જો તમારી પાસે ration card છે તો ફક્ત અનાજ નહીં પણ હવે હાથ વધુ લાભ. આ માહિતી અન્ય ગરીબ પરિવાર સુધી પહોંચાડો. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ.